સૌથી પહેલા સમાચાર મુંબઈથી પ્રાપ્ત થઈ રહ્યા છે. શિવસેના ઉદ્ધવ જૂથના નેતાની ગોળી મારીને હત્યા કરી દેવાઈ. પૂર્વ કાઉન્સિલર અભિષેક ઘોસાલકરની ગુરુવારે રાત્રે ફેસબુક લાઈવ તેઓ કરી રહ્યા હતા. આ સમયે અચાનક તેમની ઉપર અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવ્યું. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ફેસબુક લાઈવ સમયે અભિષેક ઉઠીને જતા હોય તેવું દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. આ જ સમયે મોરિસના નામના શખ્સે તેમના પર ચારથી પાંચ રાઉન્ડ ફાયરિંગ કર્યું, જો કે તાત્કાલિક તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ અભિષેક ઘોસાલકરનું મોત થઈ ગયું. અભિષેક પર હુમલા બાદ આરોપીએ પણ ખુદને ચાર ગોળી મારી દીધી અને આરોપીની ઓળખ મોરિસ તરીકે થઈ છે. આરોપી મોરિસે ફેસબુક લાઈવના બહાને અભિષેકને પોતાની ઓફિસમાં બોલાવ્યા હતા. જો કે હજી સુધી હત્યાનું કારણ સામે નથી આવ્યું અને પોલીસની ટીમે તપાસ તેજ કરી છે. આ તરફ હત્યાને લઈ સાંસદ સંજય રાઉતે મહારાષ્ટ્ર સરકાર ઉપર નિશાન સાધ્યું. સંજય રાઉતે દાવો કર્યો કે સીએમ શિંદે ચાર દિવસ પહેલા હુમલાખોર મોરિસને તેમના નિવાસસ્થાન વર્ષા પર મળ્યા હતા અને મોરિસને શિંદે જૂથમાં જોડાવાની ઓફર મળી હતી. તો પૂર્વ મંત્રી આદિત્ય ઠાકરે કહ્યું, મહારાષ્ટ્રમાં હવે કાયદાનો કોઈ ડર નથી રહ્યો, કોઈ સુરક્ષિત નથી.